હવે વાત રાજકોટમાં ભાજપનું સદસ્યતા અભિયાન હાથ ધરાશે. ભાજપ કાર્યાલયમાં યોજાશે સદસ્યતા અભિયાન, તો મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકરો રહેશે ઉપસ્થિત. તો રાજકોટમાં પણ હવે ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવશે, જેમાં ભાજપના કાર્યાલય કમલમ ખાતે મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત. આજથી શહેરમાં સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તો ભાજપનું આ અભિયાન છે કે જ્યાં ગતરોજ સીએમએ આ અભિયાનની શરૂઆત કરાવી હતી અને ત્યારબાદ હવે આજે રાજકોટમાં ભાજપના સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ છે, જેમાં તમામ પ્રકારના મંત્રી, ધારાસભ્યો ઉપસ્થિત હતા અને કાર્યક્રમમાં પણ અલગ અલગ મોટી સંખ્યામાં આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અભિયાન જે રાજકોટમાં પણ શરૂઆત થઈ ગઈ છે.
સમાજ દરેક ધર્મ અને દરેક વ્યવસાય સાથે જોડાયેલા વિવિધ કાર્યકર્તાઓને, સમાજના વિશિષ્ટ મહાનુભાવોને, સમાજની અંદર સેવા કરતા સામુદાયિકના લોકોને આ પાર્ટીના અભિયાનમાં જોડવાનો અમારો પ્રયત્ન છે. ભારતીય જનતા પાર્ટીએ હંમેશા એની સંગઠનાત્મક પ્રવૃત્તિ એના નિયમ મુજબ દર છ વર્ષે સદસ્યતા અભિયાન આવતું હોય છે. અમારા માટે ચૂંટણી એ બાય પ્રોડક્ટ છે. અમારા માટે અમારી વિચારધારા, અમારા સંગઠન ને અમારા કાર્યકર્તાઓની ઘડતરની આ પ્રક્રિયા એ પાર્ટીના ઉદ્ભવ કાળથી અત્યાર સુધી નિરંતર ચાલી આવતી પ્રક્રિયા છે અને ચોક્કસ એજન્ડા સાથે કામ કરતી પ્રક્રિયા છે. એટલા માટે આમને ને ચૂંટણીને કોઈ લેવા દેવા નથી.